ગઈકાલનો ધારીનો તાલુકાના જલખાણીયા ગામનો બનાવ છે ગઈકાલે સાંજના છની આજુબાજુ આ મર્ડર કેસ થયેલો છે જેમાં વિશાલ મકવાણા કરીને છે એમના આજની તારીખે લગ્ન લખાયેલ લગ્નનો માંડવો હતો ને આવતીકાલે એની જાન જવાની હોય એવી દુઃખદ ઘટના બનીને એમનું મર્ડર થયેલ છે કારણ શું હોય છે કારણમાં કોઈ પણ કારણ હજી જાણવા મળ્યું નથી પરંતુ તપાસનો વિષય હોય હાલમાં સ્થાનિક પોલીસ તંત્ર પણ સહયોગથી સારો એવો માહિતી આપી રહ્યા છે અને પોતે તપાસ પણ કરી રહ્યા છે આગળ જોઈએ તપાસમાં કોણ આગળ આવે છે મોહનભાઈ મકવાણા મીઠા પણ નથી શું ઘટના બની શરીરના ઘા ને માથામાં પાયપ મારેલી અને હૃદય ઉપર ઘા કરેલા મોઢા ઉપર ઘા કરેલા આ બનેલ છે સરકાર પાસે મારે ન્યાય ખાતા પાસે સરકાર સરકારે બહુ મને ન્યાય તે મારા દીકરા આ થઈ ગયું છે આ ઘટના બની છે કા એને પાછીની સજા કા હાજીઓ જેલ પડી ગયું છે અને શા માટે આવું થયું શું કહેશો એ એના પરિવારમાં સહારવેલમાં છોકરી બાબતથી આ હતું ને મારો દીકરો નિર્દોષ આ કેસ બન્યો છે છોકરાનું નામ શું છે વિશાલભાઈ આખું નામ વિશાલભાઈ મુનાભાઈ મોહનભાઈ વિશાલભાઈ મોહનભાઈ મકવાણ તો અત્યારે અહીંયા પીએમ માટે લાવ્યા છો તો હવે તમે પાછા ભાવનગર લઈ જવાનું કયો શા માટે ભાવનગર મારો છોકરાનું પીએમ પાકું